નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં શાહની રાતોરાત કરાઈ ધરપકડ. PM મોદી પણ ગુજરાતમાં અને મુશ્કેલીમાં થયો વધારો. રક્ષામંત્રી રાજનાથસિંહના નિવેદનો અને ગુજરાત સરકારની કડક જાહેરાત. જાણી લો મિત્રો, નહીતર થશે 50,000 રૂપિયાનો દંડ અને જવું પડશે જેલમાં. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદ આવે તેવી શક્યતા. દેશના પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવે તેવી માહિતી સામે આવી છે. સામે આવેલી માહિતી મુજબ તમને જણાવી દે મિત્રો કે પીએમ નરેન્દ્ર મોદી 27 મેના રોજ દાહોદ આવે તેવી શક્યતા છે. તેઓ દાહોદના નવીન રેલવે વર્કશોપનું ઉદ્ઘાટન કરી શકે છે. આ ઉપરાંત સ્માર્ટ સિટી અંતર્ગત પૂર્ણ થયેલા કામોનું લોકાર્પણ પણ થશે. તૈયારીના ભાગરૂપે કલેક્ટરોની અધિકારીઓ સાથેની બેઠક પણ કરી દેવામાં આવી છે. દેશના રક્ષામંત્રી રાજનાથસિંહ પહોંચ્યા શ્રીનગર અને મળ્યા સૈનિકોને. રક્ષામંત્રી રાજનાથસિંહ જમ્મુ અને કાશ્મીરના શ્રીનગર પહોંચ્યા છે. આ દરમિયાન તેઓ સૌપ્રથમ સૈનિકોને મળ્યા. સંરક્ષણ મંત્રી સાથે એલજી મનોજ સિન્હા અને આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદી પણ હાજર છે. સંરક્ષણ પ્રધાન સરહદ પર સુરક્ષા પરિસ્થિતિનો અભ્યાસ કરશે. ત્યારબાદ પહેલગામ આતંકવાદી હુમલા અને ઓપરેશન સિંદૂર પછી રાજનાથસિંહની આ પહેલી મુલાકાત જમ્મુ અને કાશ્મીરની છે. પીએમ નરેન્દ્ર મોદી અને રાજનાથસિંહ બાદ દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. ભારત અને પાકિસ્તાન વચ્ચે પહેલગામ હુમલા બાદ ઓપરેશન સિંદૂર સહિતની કાર્યવાહીને કારણે ભાજપે પોતા સંગઠનની નવનિયુક્ત પ્રક્રિયા હવે સ્થગિત કરી હતી. હવે યુદ્ધનો વિરામ થતાં જાહેરાત કરતાની સાથે જ સંગઠનની પ્રક્રિયા ફરી હાથ ધરાશે. જોકે શનિ અને રવિવારે એમ અમિત શાહ 2 દિવસ અમદાવાદ આવી રહ્યા છે, ત્યારે ગુજરાત ભાજપના પ્રમુખની નિયુક્તિનો ધમધમાટ શરૂ થઈ શકે છે. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કરશે કરણી માતાના મંદિરના દર્શન. પીએમ નરેન્દ્ર મોદી રાજસ્થાનના બિકાનેરમાં સ્થિત પ્રખ્યાત કરણી માતાના મંદિરની મુલાકાત લેવાના છે. પીએમ મોદી 22મી મેના રોજ કરણી માતાના મંદિરની મુલાકાત લેશે. આ દરમિયાન કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પણ પીએમ મોદી સાથે હાજર જ રહેશે. તમને જણાવી દે મિત્રો કે કરણી માતાના મંદિરનું નિર્માણ 15મી સદીની આસપાસ રાજપૂતના રાજાઓ દ્વારા બનાવવામાં આવ્યું હતું.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ અમિત શાહને લઈને આવ્યા અગત્યના સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં આવનાર છે. તેઓ બીજેપીની ચાલી રહેલી તિરંગા યાત્રા વચ્ચે ગુજરાત આવશે. અમિત શાહ 2 દિવસ એટલે કે 17 અને 18મી મેના દિવસે ગુજરાતમાં જ રહેશે. તેઓ ગાંધીનગર અને અમદાવાદમાં કરોડોના વિકાસ કાર્યનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત પણ કરશે. તેઓ એમસીના વિવિધ વિસ્તારના વિકાસલક્ષી પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવાના છે. ત્યારબાદ દેશના રક્ષામંત્રી આપ્યું મોટું નિવેદન. ઓપરેશન સિંદૂર બાદ રક્ષામંત્રી રાજનાથસિંહ જમ્મુ અને કાશ્મીરના શ્રીનગર પહોંચ્યા હતા. તેણે સેનાના જવાનોનો આભાર માન્યો તેમજ ઓપરેશન સિંદૂર અંતર્ગત કરવામાં આવેલી કાર્યવાહીને સેનાના સૈનિકોના વખાણ પણ કર્યા હતા. તેણે ઘાયલ સૈનિકો જલ્દી સાજા થાય તેવી પ્રાર્થના કરી. સેનાના કાર્યવાહી પર ગર્વ અનુભવતા તેમણે કહ્યું કે હું એક ડાકિયા તરીકે આવ્યો છું. દુશ્મન દેશના દરેક ઠેકાણાનો સેનાએ નાશ કર્યો તે આપણા માટે સૌને ગર્વની વાત છે. ત્યારબાદ કોંગ્રેસ પક્ષના નેતા રાહુલ ગાંધી મુકાયા મુશ્કેલીમાં. બિહારના દરભંગામાં લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. રાહુલ પર પરવાનગી વિના કાર્યક્રમનું આયોજન કરવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં તેમની સામે બીએનએસની કલમ 163 હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. રાહુલની સાથે 20 જેટલા નામાંકિત અને 100 જેટલા અજાણ્યા લોકો સામે પણ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે જમ્મુના પ્રવાસે પહોંચેલા રક્ષામંત્રીએ સેનાના જવાનોને સંબોધન કર્યું હતું. સેનાના વખાણ કરતા તેમણે કહ્યું કે પહેલગામ હુમલામાં આતંકીઓને લોકોનો ધર્મ પૂછીને માર્યો, જેનો બદલો આપણે તેના કર્મ જોઈને ખાત્મો કર્યો. ઓપરેશન સિંદૂર અંતર્ગત આતંકીઓનો ખાત્મો કરવામાં આવ્યો. પાકિસ્તાન સમજી લે છે કે અમારા સૈનિકોનું નિશાન અચૂક છે. અમારી સેના દરેક સ્થિતિ માટે તૈયાર છે અને આપણે તમામ સ્થિતિ માટે હવે તૈયાર જ રહેવાનું છે. હવે ગુજરાતમાં પીએમ મોદીની વિવાદિત પોસ્ટ કરવી ભારે પડી. વડોદરા જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ પ્રમુખને પીએમ મોદીની વિવાદિત પોસ્ટ મૂકવી હવે ભારે પડી છે. પ્રધાનમંત્રી વિરુદ્ધ વિવાદિત પોસ્ટ મૂકનાર વડોદરા જિલ્લા પંચાયત કોંગ્રેસના પૂર્વ પ્રમુખની પાદરા પોલીસે ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. ઘનશ્યામ પટેલે એઆઈનો ઉપયોગ કરીને પ્રધાનમંત્રી વિરુદ્ધ વિવાદિત પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી હતી. પાદરા પોલીસે તેની સામે ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી પણ હાથ ધરી છે. ગુજરાત સરકાર એટલે કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી કડક જાહેરાત. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરોને લઈને કડક વલણ અપનાવનાર ગાંધીધામ પોલીસના વખાણ કરતા કહ્યું છે કે દેશમાં સૌથી પહેલીવાર આ કદમ ઉઠાવ્યું છે, જેમાં વ્યાજના પૈસાથી વસાવેલી સંપત્તિ જપ્ત કરવામાં આવી હોય. ખાસ કરીને રાજ્યમાં ઘણા સમયથી વ્યાજખોરો સામે ફંદો ફસાયો છે. વ્યાજખોરો પાસેથી લોકોની સંપત્તિ મુક્ત કરવાની કામગીરી ગુજરાત પોલીસ લાંબા સમયથી કરી રહી છે. હવે સરકારે જાહેર કર્યું છે કે આવી સંપત્તિ પણ જપ્ત કરવામાં આવશે.
સૌથી મોટા સમાચાર, હવે ગુજરાતમાં શાહની રાતોરાત કરાઈ ધરપકડ. કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીએ ગુજરાત સમાચાર પરની કાર્યવાહી પર પોતાની પ્રતિક્રિયા આપી છે. તેઓએ કહ્યું છે કે આજે ઈડીએ ગુજરાતના સૌથી મોટા અખબાર ગુજરાત સમાચારના માલિક તંત્રી બાહુબલી શાહની ધરપકડ કરી છે અને તે ખૂબ જ શરમજનક છે. અમે ગુજરાત સમાચાર સાથે જ છીએ, કારણ કે છેલ્લા 25 વર્ષમાં આ અખબારે જે રીતે મોદી અને શાહની નીતિની ટીકા કરી છે તેનો બદલો લેવા માટે ભાજપ સરકાર આ કૃત્ય કરવામાં આવ્યું છે. જાણી લો મિત્રો, નહીતર થશે 50,000 રૂપિયાનો દંડ. મણિનગરના મહાલક્ષ્મી કોર્નરમાંથી ખરીદેલી હેવમોરના આઈસ્ક્રીમના કોનમાંથી ગરોળી નીકળતા એકમ સીલ કરાયું છે, જેમાં મણિનગરમાં રહેતી મહિલાએ મહાલક્ષ્મી કોર્નરમાંથી હેવમોરનો હેપી કોન આઈસ્ક્રીમ લીધો હતો. હેવમોરનો તમામ જથ્થો પરત લેવા નોટિસ આપવામાં આવી છે અને સાથે 50,000નો દંડ પણ કર્યો છે. ઘટનાને પગલે આઈસ્ક્રીમનો તમામ જથ્થો ફેક્ટરી ખાતે પરત લેવા માટેની કડક સૂચના પણ આપી દેવામાં આવી છે.